નમસ્કાર. ઘણા બધાને એવી ક્વેરીઝ હોય છે કે ભાઈ, affirmations છે, વિઝ્યુલાઇઝેશન્સ છે, 3-6-9 ટેકનિક્સ છે, આ બધી ટેકનિક્સ તો કરીએ છીએ પણ રિઝલ્ટ નથી આવતું. રિઝલ્ટ નહીં આવવાનું કારણ બી ખબર છે કે એવરી ટાઈમ એ ફિલિંગ્સ નથી આવતી. એવરી ટાઈમ તમે એ સેમ વાઇબ્રેશન્સમાં રહેવું કે મારી પાસે આ વસ્તુ ઓલરેડી છે અને પછી એ વસ્તુ કરવી મુશ્કેલ થાય છે. તો હવે આનું કરવું શું? અને જ્યારે એ ફિલિંગ્સ વગર તમે જ્યારે કરો છો કોઈ બી ટેકનિક, તો એનું રિઝલ્ટ નથી મળતું. It's simple at that, right? તો હવે આનું એક મસ્ત સોલ્યુશન છે. આજે હું જે તમને બતાવવા જઈ રહ્યું છું એમાં તમારે કશું જ નથી કરવાનું, ફક્ત એકવાર એક વસ્તુ કરવાની છે. Then you have to just relax. You don't have to do anything, anything. See, કોઈ પણ એક ગોલ પકડો, તમને જે પણ જોઈએ છે એ ગોલ પકડો અને એનું એક ડિટેલ્ડ સ્ક્રિપ્ટિંગ કરો કે એ વસ્તુ તમને ઓલરેડી મળી ગઈ છે અને એ મળ્યા પછી how you feel, what you are doing with that. મતલબ એક ડિટેલ્ડ ડિસ્ક્રિપ્શન, જેમ આપણે સિરિયલ જોતા હોઈએ કે મૂવી જોતા હોઈએ, એક સ્ક્રિપ્ટ કેવી હોય, બસ એવી એક મસ્ત સ્ક્રિપ્ટ લખો અને એને તમારા અવાજમાં રેકોર્ડ કરો. ફોન આપણા બધા પાસે છે, વોઇસ રેકોર્ડરમાં એને રેકોર્ડ કરી લો અને બસ આને રેકોર્ડ કરીને રોજ રાત્રે તમારે એને ઓન કરીને સૂઈ જવાનું છે. હા, અગર તમે સાથે સૂઈ રહ્યા છો અને તમારી બાજુમાં છે ને ડિસ્ટર્બ થઈ રહ્યું છે, તો keep it at minimum voice, ક્યાં તો તમે તમારે રૂમની બહાર દૂર પણ મૂકી દો. બસ તમને એવું આવવું જોઈએ કે કંઈક અવાજ આવી રહ્યો છે, ફાઇન. તો આ શું થશે, this will help કે આમાં તમારે subconscious mind માં સીધો એ અવાજ જશે. આમાં એ તમારી ફિલિંગને બાયપાસ કરી દેશે, કોન્શિયસ mind ના લોજિકને બી બાયપાસ કરી દેશે, ફક્ત એ અવાજ, એ વર્ડ્સ તમારા mind માં જશે અને શ્યોર જશે. એનું બી હું એક એક્ઝામ્પલ તમને આપું, પ્રૂફ આપું. આપણે રાત્રે સૂતા હોઈએ છીએ, રાઈટ? અને ક્યાંક દૂરથી ઠક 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 અવાજ આવવાનું શરૂ થાય તો આપણું mind એ ત્યાં જ જતું હોય છે. જ્યાં સુધી અવાજ બંધ ના થાય તમારું mind ત્યાં જ જશે. ગમે તેટલી ઊંઘ હોય, એક તો અવાજ આવી જશે અને એ અવાજ નહીં જાય ત્યાં સુધી તમને ઊંઘ બી નહીં આવે. આ ઠક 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 શરૂ થઈ ગઈ કે કોઈ બીજા કોઈકનો અવાજ હોય કે વોટ એવર. મતલબ આ એક પ્રૂફ છે કે તમારું mind એ અવાજને શોધી કાઢશે. તમે એ વોઇસ રેકોર્ડર તમારી જોડે મૂકશો કે દૂર મૂકશો, એ અવાજ તમારા mind માં જશે, જશે ને જશે જ, એ નક્કી જ છે. તો તમારે ફક્ત એને પ્લે કરીને મૂકી દેવું છે. તમારા રૂમમાં તમારી બાજુમાં મૂકો. અગર એ તમારો કમ્બાઇન્ડ ગોલ છે, ફેમિલી ગોલ છે, તો બધા સાંભળશે, it's good. Otherwise એને ક્યાંક દૂર મૂકી દો, ધીમા અવાજે મૂકી દો, તમારા mind ને ખ્યાલ રહેશે કે આ વાગી રહ્યું છે. હવે તમારે સ્ક્રિપ્ટ લખવાની કેવી રીતે છે એ સમજાવો. See, it should be a detail script. હું તમને મારા એક્ઝામ્પલથી સમજાવું. જ્યારે અમે ઘર મેનિફેસ્ટ કર્યું તો at that time I detailed scripting, જેમ કે મને અમારું ઘર બહુ જ ઇઝીલી મળી ગયું છે, એ ઘરમાં અમે સુખ, શાંતિ અને સમૃદ્ધિથી રહી રહ્યા છે. હું અને મારા હસબન્ડ બાલ્કનીમાં બેસીને ચા પી રહ્યા છે અને બહારનો વ્યૂ જોઈ રહ્યા છે. અમારા નેબર્સ બહુ જ સારા છે. છોકરાઓ નીચે સોસાયટીમાં ખૂબ જ સારી રીતે રમી રહ્યા છે, એમના સરસ ફ્રેન્ડ્સ છે, ગ્રુપ છે. અમારી સોસાયટી બહુ જ સારી છે, ત્યાંના લોકો બહુ સારા છે. મને ઘરમાં, મારા ઘરમાં આરામથી મને મેડ્સ મળી ગઈ છે. અમારું મસ્ત રૂટીન છે, છોકરાઓ શાંતિથી સ્કૂલે જાય છે, મારા હસબન્ડ ઓફિસ જાય છે. મતલબ ડે ટુ ડેની બધે બધી વસ્તુઓ. પ્લસ અમે અમારા ગૃહ પ્રવેશમાં પૂજા રાખી છે, બધા ગેસ્ટ આવી રહ્યા છે, અમને વિશ કરી રહ્યા છે, તમારું ઘર બહુ સરસ છે, અમને કોમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે. આ રીતે મેં આવું આખું એક ડિટેલ્ડ ડિસ્ક્રિપ્શન કર્યું હતું. સેમ વે, આ મેં મારા ઘર માટેનો એક્ઝામ્પલ આપ્યો. Same way you can write down for your job, your career, your relationship, your car, home, whatever you want. અને આને તમારા વોઇસમાં રેકોર્ડ કરી દો એકવાર બોલીને, અને પછી એને રોજ રાતે, પણ રોજ રાત્રે નિયમથી એને વગાડવાનું છે. સી, નિયમિતતા, ડિસિપ્લિન, આ એક મંત્ર છે, મતલબ કોઈ બી સફળતા પાછળનો. If you want to achieve anything, તમે એમાં કન્સિસ્ટન્ટ રહેવું પડશે. સી, ખાલી આ સાંભળવાથી નહીં થાય, પણ આ શું થશે, સાંભળવાથી તમારા mind માં એ ઘૂસી જશે એ વસ્તુ અને તમને ઇન્સ્પાયર્ડ એક્શન્સ માટેના થોટ્સ આવશે અને એ થોટ્સ પર પછી તમારે કામ કરવાનું છે, એ તમારું કામ છે. એ થોટ્સ આવ્યા પછી બી જો તમે શાંતિથી બેસી રહેશો તો કોઈ જ ટેકનિક કામ નથી કરવાની. કોઈ પણ ટેકનિક ત્યારે કામ કરે છે જ્યારે તમે ઇન્સ્પાયર્ડ એક્શન્સ લઈ અને એના ઉપર આગળ વધો છો. સી, ભગવાન સામે આવીને ઊભા નહીં રહે ને તમને કહે, એ કોઈક ને કોઈક રૂપમાં આવશે, ક્યાં તો કોઈક ને કોઈક થોટ તમારા mind માં આપશે. હવે થોટ ઉપર કામ કરવું તો તમારું કામ છે, એટલી તો તસ્દી તમારે લેવી પડશે તો જ આ વસ્તુ કામ કરશે. See, manifestation, law of attraction is not like that કે વિચાર્યા કરો ને બેસી રહો. લેઝીનેસ માટે, પ્રોકાસ્ટિનેશન માટે આ વસ્તુ નથી. આ વસ્તુ છે તમને જે મેળવવી છે એના માટે મહેનત કરીને એ વસ્તુ તમારા જીવનમાં લાવવી.
એટલા માટે આ વસ્તુ છે. તો અને બીજું કે ઘણા બધા પ્રયત્નો પછી પણ એ વસ્તુ નથી મળી રહી, તો તમને એમાં સાચી દિશા મળશે કે મારે આમાં આગળ વધવું કેવી રીતે, ક્યાં મારી ભૂલ થઈ રહી છે, એ વસ્તુનો તમને જવાબ મળશે. તો આવી રીતે તમારી લાઈફ ડિઝાઇનની એક સ્ક્રિપ્ટિંગ લખો, એ સ્ક્રિપ્ટને તમારા વોઇસમાં રેકોર્ડ કરો અને ડેલી રાત્રે જસ્ટ સૂતી વખતે જ આને સાંભળજો. દિવસમાં એક જ વાર છે. એટલે જ મેં સ્ટાર્ટિંગમાં તમને કહ્યું હતું કે આજની ટેકનિકમાં તમારે કશું જ નથી કરવાનું, ફક્ત એને ઓન કરી અને સૂઈ જાઓ, વાગ્યા કરે વાગ્યા કરે. હા, સપોઝ તમે જો સૂતા પછી if you feel કે હાફ એન આવર કે 1 આવરમાં તમને ઊંઘ આવી જાય છે, તો તમે એ વોઇસ રેકોર્ડરને સેટ કરી દો કે ભાઈ અડધો કલાક કે એક કલાક સુધી ચાલે ઓટો મોડ ઉપર, લાઈક that, અને પછી આપોઆપ બંધ થઈ જાય. એવી રીતેનું તમે સેટિંગ કરીને પણ સૂઈ શકો છો. મતલબ વાતનો સાર એ છે કે જ્યાં સુધી તમને ઊંઘ ના આવે ત્યાં સુધી એ તમારા mind માં ચાલવું જોઈએ. આખી રાત ચાલશે તો પણ વાંધો નથી. એ it all depends કે તમે એની જોડે કેટલા કોમ્પેટેબલ છો. તો એ રીતે તમે આ વસ્તુ કરો, આ ટેકનિક કરીને જુઓ અને આપના અનુભવ મારી જોડે શેર કરો. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.